હવે જય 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 દ્વારકાધીશ. બ્રેકીંગ ન્યૂઝ dwarka today. સવારે જે દ્વારકા ટુડે દ્વારા અહેવાલ જે રિલીઝ કરવામાં આવ્યો હતો, દ્વારકા ટુડે પર લાઈવ કરવામાં આવ્યું હતું કે દ્વારકાના દરિયામાં એક બાજુ કરંટ છે અને જ્યાં તંત્ર દ્વારા બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે ત્યાં લોકો સ્નાન કરી રહ્યા હતા. એ જ વિડીયોની નોંધ રિલાયન્સ પ્રેસિડન્ટ અને દેવસ્થાન સમિતિના વોઇસ પ્રેસિડન્ટ ધનરાજ નથવાણી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું. આખરે જે દ્વારકા પીઆઈ શ્રી ટીસી પટેલના ધ્યાને આવતા તરત જ એ સ્થળેથી લોકો જે જીવના જોખમે સ્નાન કરી રહ્યા હતા તેમને ખસેડવામાં આવ્યા અને કાયદાનું જે રીતે બોર્ડ વચાવી અને ભાન કરાવવામાં આવ્યું. દ્વારકા ટુડેથી ઓમ તોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ. આખરે દ્વારકા ટુડેના અહેવાલની જે પડઘો પડ્યો છે, અસર આવી છે અને તરત જ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. જે દ્રશ્યો દ્વારકા ટુડે આપને હાલ બતાવી રહ્યું છે.